અયોધ્યાની અંદર મહારાજ દશરથનું રાજ્ય છે, ત્રણ રાણીઓ છે. હા, અને આ બધી છે ને માનસિક યાત્રા છે. કથાની અંદર બેઠું રહેવાનું છે, પણ માનસિક યાત્રા તમને અયોધ્યા સુધી કરાવે છે તુલસીદાસજી મહારાજ. હવે રામ જન્મ કરાવી નાખવો છે ને, હે મગનભાઈ? હા, એમ. હમને હમારા ઘર જલાયા और लिયા પલીતા હાથ, તો હવે તુમ ભી અપના ઘર જલા કે ચલો હમારી સાથ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. અયોધ્યાના નગરીની અંદર સૂર્યના તેજની પેઠે સાહેબ દશરથ મહારાજનું રાજ્ય તપે છે. માં કૌશલ્યા, સુમિત્રા અને કઈ કઈ ત્રણ રાણીઓ છે. દશરથ કેવા છે? ધર્મ ધુરંધર છે, ગુણનિધિ જ્ઞાની છે. મારે દેહાંતી ભાષામાં કહેવું હોય તો ધર્મનું ધોહરું ખંભે નાખી અને ધર્મનો નિર્વાહ કરે છે મહારાજ દશરથ. અવધ જેવું જેમનું રાજ્ય, જ્યાં કોઈનો વધ જ નથી, એનું નામ અવધ. મહારાજ વશિષ્ઠ જેવા સદગુરુ મહારાજ છે. આ બધું જ હોવા છતાં એક વસ્તુની ખોટ છે. ત્રણ રાણી છે, સૂર્યના તેજની પેઠે અયોધ્યાનું રાજનું નગર છે, પણ દીકરા નથી. મહારાજની ચોથી અવસ્થા, મનમાં મનમાં વિચાર કરે છે કે શું મારા પછી અયોધ્યાની રાજગાદી રજડી જશે? શું અયોધ્યાને એનો વારસદાર નહીં મળે? અને વિચારથી ચિંતિત થયેલા દશરથ મહારાજ ક્યાં જાય છે? સદગુરુ મહારાજના આશ્રમ. મેરે ભાઈ બહેન, કથા આવી છે ત્યારે કહી દઉં કે જ્યારે જ્યારે જટિલમાં જટિલ પ્રશ્નનો જ્યારે જવાબ ન મળે ને ત્યારે ક્યાંય આડા અવળા ફાફા ન મારતા તમારા ગુરુના આશ્રમે પોગી જાજો, કલ્યાણ થઈ જશે. દશરથ મહારાજ ગયા છે, સદગુરુ મહારાજને જઈ અને વાત કરી છે કે મહારાજ, મારે ત્યાં સંતાન નથી, તો હવે મારે શું કરવું? આંખના ખૂણા ભીના થયા અને સદગુરુ મહારાજ વશિષ્ઠએ કીધું કે દશરથ બાપ, થોડીક ધીરજ ધર, થોડીક નિરાત રાખ.
મારો તને આશીર્વાદ છે, તારે ત્યાં એક નહીં ચાર દીકરાનો જન્મ થશે. ધરહુ ધીર હો યહી સુત ચારી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી. તારે ત્યાં ચાર દીકરાનો જન્મ થશે બેટા, પણ એના માટે એક યજ્ઞ કરાવવો પડે અને એ યજ્ઞના મુખ્ય આચાર્ય જન્મથી લઈ અને સંસારીના ઘરનું જેણે કોઈ દિવસ અન્ન નથી લીધું એવા સંત કોઈ મળે તો આ યજ્ઞ થાય. વળી દશરથ ચિંતામાં પડી ગયા છે. હા, અને દશરથ મહારાજે કીધું કે મહારાજ, એવા સાધુ એવા આચાર્યને ક્યાં આપણે શોધવા? ત્યારે કીધું કે એ ચિંતા તમે ન કરો, સરયુ નદીના કિનારે યજ્ઞની વેદિકા બનાવો. હા, અને એ વેદિકાની અંદર ચારે બાજુ નારિયેળીના પાન લગાવો, આસોપાલવના તોરણ બંધાવો, આટલા તરભાણા લાવો, આટલું ઘી લાવો, આટલું સમિત લાવો. અને ભાઈ આ તો રજવાડું. શ્રૃંગી ઋષિને બોલાવવામાં આવ્યા છે. હા, અને શ્રૃંગી ઋષિ આવી સુંદર મજાનો યજ્ઞ કર્યો, છેલ્લી આહુતિ આપી, ભગવાન યજ્ઞનારાયણ પ્રગટ થઈ ગયા. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ બોલીએ યજ્ઞનારાયણ ભગવાન
કી જય.
હાથમાં ચરુ છે, એની અંદર ખીરનો પ્રસાદ છે. હા, અને જો અહીંયા ગુરુ પરંપરા કઈ રીતે હોય, શ્રૃંગીએ વશિષ્ઠને આપ્યો, વશિષ્ઠએ દશરથને આપ્યો. હા, અને એ જ દશરથે ત્રણ રાણીઓને વેચવાનું કીધું. હા, અને અડધો અડધો ભાગ વેચાણો છે. બંને રાણીઓએ અડધો અડધો ભાગમાંથી સુમિત્રાને અડધો અડધો ભાગ આપ્યો છે. હા, અને ત્રણે ત્રણ રાણી ગર્ભસ્થિતિનો અનુભવ કરવા માંડી છે. હા, અને આ બાજુ જોગ, લગન, ગ્રહ, વાર, તિથિ આદિ આદિ અનુકૂળ થયું. હા, અને ભગવાનને અવતરણ કરવાનો દિવસ આવી ગયો. આ દિવસ કયો હતો? નવમી તિથિ મધુમાસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હરપ્રીતા, મધ્ય દિવસ યતિ શીતલ ધામા, પાવન કાલ લોક વિશ્રામા, અસ્તુતિ કરહી નાગમુનિ દેવા, બહુવિધિ લાવહી નિજ નિજ સેવા.
નવમી
નવમી તિથિ
મધુમાસ પુનીતા.
ચૈત્ર મહિનો, શુક્લ પક્ષ, અભિજીત નક્ષત્ર અને બરોબર 12 વાગ્યાના સમયે ભગવાન રાઘવેન્દ્ર સરકારનું પ્રાગટ્ય. પણ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે આજ કૌશલ્યાના ખંડની અંદર પ્રગટ થયા છે. સુંદર મજાની સ્તુતિ થઈ છે. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા યાહિત કા હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિચાર
હરચિત અદ્ભુત રૂપ ચરણ વિરામા તનુ ઘન શ્યામા નિજ આયુધ ભુજ ચારી.
કુશલ વનમાલા
નયન વિશાલા શોભા સિંધુખધારી.
માતા પુની બોલી સોમતી ડોલી તજ હુતાત યહ રૂપા કી લીલા અતિ પ્રિયશીલા
જય શિશુ યહ સુખ પરમ અનુપા.
સુની વચન સુજાના રોદન ઠાના
હોય બાલક સુર ભૂપા.
યહ ચરિત ગાવહી
હરિપદ પાવહી તે નર પરમ ભવ ભૂપા.
એક પ્રકાશનો તેજ પુંજ કૌશલ્યાના ભવનની અંદર આવ્યો. ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ જય જયકાર કરેં. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન
કી જય.
ચાર હાથ વાળા ભગવાનને જોઈ અને આજ માં કૌશલ્યા સ્તુતિ કરે છે. આજ ભગવાને કીધું કે હે માં, તારા ત્યાં દીકરો તરીકે અવતરિત થવા માટે આવ્યો છું, દીકરા તરીકે સ્વીકાર કર. અને ત્યારે માં કૌશલ્યાએ કીધું કે મહારાજ, તમારે દીકરો બનવો હોય તો મારો બાળક બની જાઓ. અને બાળક બોલે નહીં, બાળક રડે. આ અને આજ ભગવાન રડવા લાગ્યા છે. અને મારો તુલસીજી કહે છે, વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ
ગોપાલ.
તુલસીદાસજી મહારાજે જાહેરાત કરી છે કે અખિલ બ્રહ્માંડના નાથનો જન્મ થઈ ચૂક્યો. આખી અયોધ્યાને ખબર પડી. જેના હાથમાં જે વસ્તુ આવી લઈ અને અયોધ્યાના રાજભવનમાં આવી અને તમામ લોકો રામ જન્મની ઉજાણી કરે છે. કુંભારિયાની અંદર પણ હું તમને બધાને વિનંતી કરું કે ભગવાન રાઘવેન્દ્ર સરકારને હવે ધીમે ધીમે આ બાજુ લાવો અને જેટલા છે એ બધા ભાઈઓ ઊભા થઈ જાઓ અને મારી હારે નાચો, ઝૂમો, ગાઓ. અવધ મેં આનંદ ભાયો,
જય રઘુવીર રામ કી,
અવધ મેં આનંદ ભાયો,
જય રઘુવીર રામ કી,
અવધ મેં આનંદ ભાયો,
જય રઘુવીર રામ કી. અવધ में આનંદ ભયો, જય રઘુવીર રામ, અવધ में આનંદ ભયો. જય રઘુવીર લાલ કી, अवध में आनंद भयो,
जय रघुवीर लाल की।
कौशल्या को लाल भयो,
जय रघुवीर लाल की।
कौशल्या को लाल भयो।
હવે થોડાક થોડાક આગળ આવી જાઓ બધા.
अवध में आनंद भयो,
जय रघुवीर लाल की।
આગળ આવી અને નાચો બાપ.
अवध में आनंद भयो,
जय रघुवीर लाल की।
आज तो आनंद भयो,
जय रघुवीर लाल की।
अवध में आनंद भयो,
जय रघुवीर लाल की।
कुंभारिया में आनंद भयो,
जय रघुवीर लाल की।
राम लक्ष्मण जानकी,
जय रघुवीर लाल की।
राम लक्ष्मण जानकी,
जय रघुवीर लाल की।
अवध में आनंद भयो,
जय रघुवीर लाल की।
हाथी घोड़ा पालकी,
जय रघुवीर लाल की।
हाथी घोड़ा पालकी,
जय रघुवीर लाल की।
અવધ में આનંદ ભયો,
जय रघुवीर राम की।
અવધ में આનંદ ભયો, હાથી ઘોડા પાલખી, હાથી ઘોડા પાલખી,
जय रघुवीर लाल की। जय रघुवीर लाल की। जय रघुवीर राम की।
અવધ में આનંદ ભયો,
जय रघुवीर राम की।
અવધ में આનંદ ભયો,
जय रघुवीर राम की।